All India time. નમસ્કાર દર્શક મિત્રો, સેલંબા નગરમાં સ્વતંત્ર પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે સેલંબા નગરની શાળાઓમાં ઉજવણી કરવામાં આવી હતી. સેલંબા નગરમાં આવેલ શ્રી સેલંબા હાઈસ્કૂલ સેલંબા ખાતે સૌપ્રથમ સેલંબા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા નગરમાં પ્રભાત ફેરી સ્વરૂપે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતા કી જય, ઇનકિલાબ જિંદાબાદ જેવા નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિના ગીતો પર નૃત્ય કરવામાં આવ્યા હતા. સેલંબા ખાતે વિવિધ શાળાઓ જેમ કે પ્રાથમિક શાળા, મોડેલ સ્કૂલ ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. ધ્વજવંદન કાર્યક્રમમાં સેલંબા નગરના આગેવાનો પણ જોડાયા હતા. રિપોર્ટ મહેન્દ્રસિંહ વસાવા, સેલંબા.
कोई धन है क्या तेरी धूल से बढ़ के हवा पे जिंदा तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ दीवाने की जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। के भी याद करे जो जमाना माटी तेरा नाम हो। ओ देश मेरे तेरी शान पे सदके।
અંગ્રેજોના શાસનથી અને ગુલામીથી મુક્ત કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી હતી. દેશની પ્રજાએ ગાંધીજીને પૂરેપૂરો સાથ આપ્યો હતો. જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, પ્રફુલ્લ ચાકી વગેરે યુવાનોએ હસતા હસતા આપણા રાષ્ટ્ર માટે શહીદ થઈ ગયા હતા. છેવટે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો ભારત દેશ આઝાદ થયો હતો, ત્યારે ખુશી અને આનંદનો માહોલ હતો.